તો આજના વિડીયોની અંદર વાત કરવાની છે જે પવનની સ્પીડમાં કાલે ખૂબ વધારો હતો, જે પવનની સ્પીડ અને ઝટકાના પવન જે હતા તેમાં ખૂબ વધારો હતો, તેના વિશે સંપૂર્ણ વાત કરવાની છે. એ પહેલાં સૌથી પહેલાં તો જે મિત્રો ચેનલ પર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તમારા ફોનમાં, તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. ખાસ કરીને ખેડૂત મિત્રો માટે આજે આપણે ફરીથી આ એક્સ્ટ્રા વીડિયો બનાવી રહ્યા છીએ. કાલે જે પવનની સ્પીડ હતી મિત્રો ખૂબ જ વધારે હતી, ઝટકાના પવનની સ્પીડ પણ ખૂબ વધારે હતી અને હવે આજે જે પવનની સ્પીડ છે એ મિત્રો અત્યારે હાલ પૂરતા જોવા જઈએ તો અત્યારે હાલ હવે પવનની સ્પીડ અને ઠંડીનું પ્રમાણ બંને ઘટી ગયા છે. આજે હજી પવનની સ્પીડમાં રાહત મળશે અને ઠંડીમાં આવનારા 1થી 2 દિવસ રાહત મળે તેવા ખુશીના સમાચાર છે મિત્રો, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું એ એકદમ કમજોર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે અત્યારે હાલ હવે, એટલે ઠંડીનું પ્રમાણ થોડું થોડું ધીમે ધીમે અત્યારે 1-2 દિવસ પૂરતું થોડી રાહત મળે તેવા સમાચાર, ખુશીના સમાચાર કહી શકાય, મળી રહ્યા છે અત્યારે. અને પવનની જે સ્પીડ હતી એ મિત્રો એકદમ ડાઉન થઈ ગઈ છે, ઘટીને અત્યારે ફક્ત 10 કિલોમીટરથી લઈને 12 કિલોમીટર સુધી પ્રતિ કલાકની સ્પીડથી જ પવન ચાલી રહ્યો છે, જે ખૂબ સારા સમાચાર ગણી શકાય. એટલે ઊંચાઈવાળા પાકને જો પાણી આપવું હોય તો હવે યોગ્ય સમય આવી ગયો છે, તો પાણી આપી દેવું. એટલે આ ખાસ કરીને આપણે અગત્યનો એક વીડિયો આપણે બનાવવાનું મને લાગ્યું કે આપણા મિત્રોને જાણકારી આપી દઈએ, ખેડૂત મિત્રોને, તો આપણે આ વીડિયો બનાવી દીધો છે. ત્યારે હાલ પવનની સ્પીડ છે તે એકદમ નોર્મલ નજીક છે, એટલે ઊંચાઈવાળા પાકને જો પાણી આપવાનું થતું હોય પાણી આપી દેવું આજથી. હવે 2 દિવસ સુધી ઠંડીનો ચમકારાની હવે વાત કરી લઈએ તો 2 દિવસ સુધી હવે ઠંડીનો ચમકારો છે તે એકદમ નોર્મલ જોવા મળે, એટલી બધી હેવી ઠંડી જોવા નહીં મળે. આ એટલું ચોક્કસથી છે કે વાદળછાયું વાતાવરણ છે તે હમણાં થોડું 1-2 દિવસ સુધી કન્ટિન્યુ જ રહેશે, કારણ કે ડબલ્યુડીની અસર છે તેમાં ઘણા ખરા વાદળા જે છૂટા પડી ગયા હોય એના કસ તે ગુજરાત સુધી લંબાતા હોય છે, તેના કારણે વાદળછાયું વાતાવરણ પણ રાજ્યની અંદર જોવા મળ્યું હોય છે. બાકી મોટા કોઈ વરસાદની હાલ શક્યતા નથી. જે મુજબ અત્યારે હાલ અમુક સોશિયલ મીડિયા, યુટ્યુબના માધ્યમથી માહિતી આપવામાં આવે છે કે માવઠું થશે, તો એવું કોઈ માવઠું થાય તેવી અત્યારે હાલ પૂરતી અમને શક્યતાઓ નથી લાગી રહી. તેમ છતાંય એવો કોઈ મેસેજ અમારા તરફથી છે તો ચોક્કસથી અપડેટ આપવામાં આવશે મિત્રો. તો આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. જે મિત્રો નવા આવ્યો ચેનલ પર, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, તમારા ફોનમાં લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને રાતના વિડીયોમાં બીજી અન્ય માહિતી આપીશું.